આ બધા છે ને આ તુછલા વેડા કહેવાય અરજીના કામે નિવેદન લખાવ હો લઈ લો ચાલો બરાબર એને જણાવજો કે પેલા એફઆઈઆર થાય અને કાયદો ના એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસ ની અંદર શું નામ આપનું આપણું નામ જણાવો ઓકે તમે જે મને નોટિસ આપવા આવ્યો છો એ નોટિસ ની કઈ ધારા મુજબ આપો છો એકતાલીસ એફઆઈઆર થઈ ગઈ મારી ઉપર તો એફઆઈઆર પહેલા એકતાલીસ અસીઆરપીસી ની લાગે એ મને જણાવો કયા કાયદા મુજબ એફઆઈઆર પહેલા સાંભળો સાંભળો સીઆરપીસી માં એવી કઈ ધારા છે જેમાં એફઆઈઆર થયા વગર તમે મારી ઓફિસમાં આવી અને મને નોટિસ આપી શકો એ મને જણાવો ચાલો એવી કોઈ ધારા છે તમારી પાસે એફઆઈઆર પેલા થાય કે પેલા ઇન્વેસ્ટિગેશન થાય પેલા એફઆઈઆર થાય પછી ઇન્વેસ્ટિગેશન થાય તો તમારે જો તપાસ કરવી હોય તો પહેલાં મારી સામે ગુનો નોંધવાનો બરાબર તો પેલા ગુનો નોંધાય અને પછી એમાં તપાસ થાય પહેલાં તપાસ ના થાય રાઈટ તો પેલા કોણ છે આ મોકલ કોને મોકલ્યા છે પીઆઈસીએ મોકલ્યા છે ને તો પીઆઈસીને પહેલાં જણાવો કે પહેલાં મારી સામે ગુનો નોંધાય બરાબર તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર એકતાલીસ એનું તમે સમન્સ ઇશ્યુ કરજો એટલે નોટિસ ઓફ અપિડિયન્સ તમે મને એકતાલીસ એ મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે આ બધા છે ને આ વેડા કહેવાય અરજીના કામે નિવેદન લખાવો આ લિયો લઈ લો ચાલો બરાબર તે એને જણાવજો કે પહેલા એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો એ તો હરકો વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ એફિડન્સ આપવા આવો બરાબર ચાલો ધન્યવાદ જયહિંદાઇ